આજે તો આપણે પાણીપુરીનો પ્રોગ્રામ હતો એટલે આપણે આવી ગયા હતા બેકરીમાં. બેકરીમાં આવી અને સૌપ્રથમ તો મયંક પણ એમનું જે ફેવરેટ પડીકું હતું એ શોધવા લાગ્યા અને થોડીક વાર થઈ એટલે એમને એમનું પડીકું પણ મળી ગયું, એટલે એમણે લઈ લીધું હતું ચટપટી બુંદી, જે આપણે પાણીની અંદર મિક્સ કરવાની હોય છે. તો પાણીની અંદર એના માટે એમણે ચટપટી બુંદી લીધી અને ફાઇનલી આપણે પણ આપણો સામાન લઈ લીધો, પૂરી અને ઉપરથી નાખવા માટેની સેવ. અને પછી આપણે બધો પાણીપુરીનો સામાન લઈ લીધો અને આપણે પણ સામાન લઈ અને બિલ પે કરી લીધું. બિલ પે થઈ ગયું એટલે ફાઇનલી આપણો સામાન, પાણીપુરીનો સામાન લઈ અને નીકળી ગયા હતા ઘરે જવા માટે. રસ્તામાં જતાં જતાં સરસ મજાની એવી અમને અહીંયા કલરની લારી દેખાઈ ગઈ, તો અમે પણ બંને જણા અહીંયાથી કલરની ખરીદી કરવાની જ હતી, તો અમે પણ અહીંયાથી સરસ મજાના એવા કલરની ખરીદી કરી લીધી અને ભાઈને પૈસા આપી દીધા અને પછી નીકળી ગયા માર્કેટ જવા માટે. માર્કેટમાંથી પણ અમારે શાકભાજી લેવાનું હતું, તો અમે પણ બંને જણાએ અહીંયાથી શાકભાજી લઈ લીધું અને ઘરે આવી ગયા. ઘરે આવીને સૌપ્રથમ તો પહેલાં મેં અહીંયા ચટપટું એવું પાણી બનાવી લીધું અને પછી બટેકા પણ બફાઈ ગયા હતા, એટલે બટેકાને પણ મેં અહીંયા ગરમા ગરમ બટેકાને છોલવાનું કામ કર્યું અને પછી ફાઇનલી મારા બધા જ બટેકા, ગરમા ગરમ બટેકા પણ અહીંયા છોલાઈને તૈયાર થઈ ગયા હતા. અને પછી બટેકાના માવાની તૈયારી કરી લીધી. બટેકાની અંદર બધે સરસ મજાનો એવો મસાલો તૈયાર કરી, બધો જ મસાલો બટેકાના માવાની અંદર મિક્સ કરી અને બટેકાનો માવો તૈયાર કરી લીધો અને એની ઉપરથી સૂકા ચણા અને એની અંદર ઓનિયન તૈયાર કરી ડેકોરેટ કરી નાખ્યું. રસોઈ કરતાં કરતાં આટલા બધા જ વાસણનો ઢગલો થઈ ગયો હતો, એટલે મેં પણ અહીંયા બધા જ વાસણનો ધોવાનું કામ કર્યું, સાફ કરી લીધા અને પછી ત્યાં દીવાબત્તી કરવાનો પણ ટાઈમ થઈ ગયો હતો, એટલે મેં પહેલાં ભગવાનના દીવા કરી લીધા. અને ત્યાં છોકરાઓ પણ ટ્યુશનેથી આવી ગયા હતા, એટલે છોકરાઓને પાણીપુરી જોઈ અને ભૂખ લાગી ગઈ હતી, એટલે એ લોકોને પણ મેં બેસાડી દીધા હતા બંને જણાને અહીંયા પાણીપુરી ખાવા માટે, જમવા માટે. અને પછી અમને બધાને જ ભૂખ લાગી ગઈ હતી અને ટાઈમ થઈ ગયો હતો ડિનરનો, એટલે અમે બધા જ સાથે બેસી ગયા જમવા માટે. જમી કરી અને બધું જ ઘરનું કામ પતાવી ફાઇનલી છોકરાઓને હોમવર્ક કરવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે મેં પણ એ લોકોને બેસાડી દીધા હતા હોમવર્ક કરવા માટે. હવે જ્યાં સુધી છોકરાઓ હોમવર્ક કરે છે ત્યાં સુધી તમે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.